સ્વાગત છે તમારું MJ Teachingમાં. મારું નામ છે મહેતા જય. આજના વિડીયોની અંદર હું તમને મારો જે પાછલો વિડીયો છે, જેની અંદર મેં ગણિત વિજ્ઞાનના મેરિટનું એનાલિસિસ આપેલું હતું, એ વિડીયોની અમુક કમેન્ટના રિપ્લાય આપીશ. સામાન્ય રીતે હું કમેન્ટના રિપ્લાય ત્યાં નીચે જ આપી દેતો હોઉં છું, પણ અમુક કમેન્ટના રિપ્લાય છે એ પબ્લિકલી આપવા જરૂરી છે, કારણ કે એ કમેન્ટ બધા લોકોએ ના વાંચેલી હોય અને કોઈને ક્વેરી હોય તો એ વિડીયો થ્રુ એ લોકો જોઈ લે એટલે સોલ્વ થઈ જાય. અને સાથે સાથે હું શું વિચારું છું, મારી શું આઈડિયોલોજી છે એ પણ હું તમારી સમક્ષ રજૂ કરી શકું, એટલે કોઈ વ્યક્તિ મિસલીડ થયા હોય તો એ પણ સોલ્વ થઈ જાય. અને વિડીયોમાં તમને આગળ TET 2નું સામાજિક વિજ્ઞાનનું આંકડાકીય માહિતીના આધારે મેરિટ એનાલિસિસ આપીશ, બરાબર? કેટલા અંદાજિત ઉમેદવાર કોમન નીકળી શકે છે, મેરિટ કેટલું રહી શકે છે, એના વિશે વાત કરીશ. અને સૌથી વધારે તમે જ્યારે જિલ્લો પસંદ કરવા જાઓ ત્યારે તમને સરળતા રહે એટલા માટે જિલ્લાનું વર્ગીકરણ પણ તમને આપેલું છે, બરાબર છે, કે તમારે કયો જિલ્લો પસંદ કરવો જોઈએ એના માટે તમને ખબર પડી શકે. એટલે વિડીયો છેલ્લે સુધી અને ધ્યાનથી જોજો, તમને ઘણી બધી નવી જાણકારી મળશે. હવે સૌથી પહેલાં જે આની પહેલાંનો જે વિડીયો છે એની આપણે અમુક કમેન્ટ જોઈએ અને હું તમને એના પ્રોપર રિપ્લાય આપીશ. હવે જો પહેલાં એક કમેન્ટ, બે કમેન્ટ આવેલી હતી એક જ વ્યક્તિ દ્વારા. મીના પંડ્યા વ્યક્તિ છે, એને કમેન્ટ કરેલી છે કે જનરલ કેટેગરીના વિરુદ્ધમાં શીખડાવવા માટે વિડીયો બનાવ્યો છે ભાઈ, કેમ ઓપન કેટેગરીવાળાને નોકરી કરવાનો અધિકાર નથી? હવે એ જે વિડીયો હતો ને એમાં મેં જિલ્લા પસંદગી વખતે તમારે શું કરવું જોઈએ ને એના વિશે વાત કરેલી હતી. હવે મેં એમ કીધું હતું કે માની લ્યો તમને તમારો જિલ્લો નથી મળતો તો તમારે બીજો જિલ્લો જનરલ કેટેગરીવાળો પસંદ કરવો જોઈએ, જેનાથી તમે તમારી કેટેગરીવાળા વ્યક્તિની સીટ ના ખાઈ જાઓ. એક્ઝામ્પલ આપું, માની લો તમે અમદાવાદના છો. હવે અમદાવાદમાં જગ્યા બહુ જ ઓછી છે, તમને ખબર છે, બરાબર? હવે તમારો વારો આવ્યું, તમે સૌથી પહેલો જિલ્લો અમદાવાદ નાખ્યો, પણ અમદાવાદમાં જગ્યા જ નથી, બરાબર છે? પણ તમારું નામ જનરલ કેટેગરીમાં છે, તો આજુબાજુના એવા જિલ્લા પસંદ કરાય જે જનરલ કેટેગરીવાળું હોય, જેનાથી તમારી કેટેગરીની સીટ છે એ બચીને રહે અને કોઈક બીજા વ્યક્તિને મળી શકે. હવે એના વિશે વાત કરી હતી. હવે આખી બાબતમાં મેં ક્યાંય એવું નહોતું કીધું કે ભાઈ જનરલ કેટેગરીને તકલીફ પડે અથવા તો એને કોઈ નોકરી કરવાનો અધિકાર નથી. હવે એવું આપણે મનમાં ધારી લઈએ, સાચું જોવા જઈએ ને તો હું બધા વ્યક્તિને રાજી નથી કરી શકવાનો, બરાબર? તમે એક આ સિચ્યુએશન જુઓ, આ વખતની જે ભરતી છે ને એની અંદર થાય છે શું, એસસી અને ઓબીસી વાળા છે એ ઓપરેશન અનામત સિંદૂર લઈને આવ્યા હતા વચ્ચે, બરાબર છે? શું કામ? કારણ કે એ લોકોને જગ્યા ઓછી મળી હતી એટલા માટે. ઈડબ્લ્યુએસ વાળા ભગત માણસની જેમ શાંતિથી બેઠા છે, શું કામ? કારણ કે એ લોકોને બરાબર જગ્યા મળી છે એટલા માટે. એસટી કેટેગરીના છે એ બધા ખૂણામાં બેસીને મરક મરક હરખાઈ ગયા, કારણ કે એને ખબર છે કે બહુ પાછળ નામ છે તો એનો આરામથી વારો આવી શકે એમ છે, બરાબર છે? એ લોકોની સંખ્યા ઓછી છે અને સામે જગ્યા વધારે આપેલી છે એટલા માટે. અને ખાલી જનરલ કેટેગરીવાળા છે જે બાકીને કે કેટેગરીમાં નથી આવતા, બરાબર, પ્યોર ઓપન કેટેગરીના, બરાબર, એ લોકો માથા પછાડે છે. એ લોકો શું વિચારે છે કે બધા જે પોતાની કેટેગરીમાં લઈ લે, કારણ કે જનરલ કેટેગરીની જગ્યા છે એ પાછળ વધતી જાય અને એ લોકોનો વારો આવી જાય. હવે બધા એવું વિચારે છે. હું બધાને તો રાજી કરી શકું એવું નથી બોલી શકવાનો, બરાબર છે? અને મેં એટલા માટે કીધું હતું કારણ કે તમે 1થી 5નું જોઈ લ્યો, 1થી 5ના પછીના રાઉન્ડમાં જે એ ઓબીસીની જગ્યા સાવ ખાલી થઈ ગઈ હતી, જનરલ કેટેગરીની જગ્યા વધી હતી, ઓબીસી ખાલી થઈ ગઈ હતી. હવે કેટલા એવા ઉમેદવાર છે જેને પોતાની કેટેગરીમાં જ વારો આવી શકે એમ હોય. જે લોકોને 90થી ઓછા માર્ક હોય, માની લો 89 માર્ક, 89 માર્ક છે, બરાબર છે, કે 85 માર્ક છે, હવે એ લોકો પાસ છે, વારો પણ આવી શકે એમ છે, પણ પોતાની કેટેગરીમાં જ વારો આવશે, બરાબર. હવે અમુક લોકોએ શું કરેલું છે, ઓબીસીની જગ્યાઓ ભરી નાખી, પાછળથી હવે એમાં અમુક લોકો છે એનો જનરલમાં વારો આવી શકે એમ જ નથી, એ લોકોને ફરજિયાત ક્યાં જવું પડશે? કચ્છમાં જવું પડશે. તો ભાઈ તમારું નામ, તમારા માર્ક સારા છે, તમે ઓપન કેટેગરીમાં આવી શકો છો, તો તમે તમારી કેટેગરીમાં રહેશો. તો એવા જે વ્યક્તિઓ છે જેનો વારો આવી શકે એમ છે, જેની ઉંમર થઈ ગઈ છે, બરાબર છે, તો એ લોકોનો વારો આવી શકે, એટલા માટે કીધું હતું. અને જો જનરલ કેટેગરીવાળી છે એ લોકોને નુકસાન રહેવાનું છે, સરકારની તમે કોઈ પણ ભરતી લઈ લો, કારણ કે ઓપન કેટેગરીમાં બાકીની બધી કેટેગરી આવી જવાની છે. હવે કેટલાક લોકોને તમે પહોંચી વળશો, તમે પહેલાં એ કહ્યું, બરાબર છે. એટલે એ લોકોનું એકદમ ભયંકર મેરિટ સારું હોય ને તો જ એ લોકોનું નામ આવી શકે એમ છે, બરાબર છે. અને બાકી તમને એવું લાગતું હોય કે તમે એસસી, એસટી કે ઓબીસીમાં નથી આવતા, તો તમે ઈડબ્લ્યુએસનું એક સર્ટિફિકેટ કઢાવી લો, બરાબર, જેની તમને 10%નો લાભ મળી શકે એટલા માટે. બાકી આમાં હું કાંઈ એટલું બધું નથી કરી શકવાનું, અને એવું કોઈ દી એવું નથી હોતું કે કોઈ વ્યક્તિ સાથે હું ભેદભાવ કરું. મારા માટે બધે સરખા છે, બધા ટીચર બનવા લાયક છે, તો બધા લોકોને સારામાં સારી નોકરી મળે હું ઈચ્છું છું, બરાબર છે. પણ અને એવું કોઈ દી ઇન્ટેન્શન નથી હોતું મારું કે કોઈ વ્યક્તિનો વારો ના આવે, કોઈ વ્યક્તિનો વારો આવે, પણ મોટાભાગના લોકોને નોકરી મળી જાય અને એકેય સીટ ના બગડે, મારો એવો જ ઇન્ટેન્શન હોય છે. એટલે આ એક વસ્તુ ધ્યાનમાં રાખવી, બરાબર છે. ચાલો, બીજી એક કમેન્ટ હતી, સોલંકી કરીને વ્યક્તિ છે, બરાબર છે. એને કમેન્ટ બહુ લાંબી લાંબી કરેલી છે, હું તમને પોસ્ટ કરીને તમે વાંચી શકો છો, મેં વાંચેલી છે, તમને સમજાવી દઉં. એને શું કીધું છે કે 9થી 12માં 2350 જેટલા વ્યક્તિઓ છે કોમન નીકળી શકે છે, બરાબર. અમુક લોકો વતન માટે લે છે, પણ મોટાભાગના લોકો નહીં આવે. 9થી 12ની અંદર લગભગ 1800 લોકો કોમન નીકળી શકે, 1800 પ્લસ. બીજું રિપીટર લોકો 250 જેટલા હોઈ શકે છે, બરાબર છે. 200 લોકો જે ડિગ્રી જેને હું કે જ્ઞાન સહાયક અને સાથે કોઈ ડિગ્રી કરેલી હોય એવા લોકો નીકળી શકે. એટલે અંદાજિત એને શું કીધું કે 2000 જેટલા લોકો છે એ નીકળી શકે છે અને 4200 સુધીનો લોકોનો વારો આવી શકે એમ છે. એટલે મેરિટ છે ને ઘણું નીચું જશે, બરાબર છે. મેં એમાં જે મેરિટ કીધું એના કરતાં મેરિટ નીચું જશે, મેથ્સ સાયન્સની વાત કરું છું. અને એને કીધું કે મેરિટ છે એ 71થી પણ નીચે રહી શકે છે. હવે હું તમને થોડીક આંકડાકીય માહિતીના આધારે કહું ને, તમે જોઈ શકો છો. આની પહેલાં મેં લગભગ થોડાક મહિનાઓ પહેલાં વિડીયો બનાવેલો છે, ચેનલ ઉપર છે, તમે જોઈ શકો છો. ત્યારે મેં તમને કીધું હતું, ત્યારે જગ્યાઓનું લિસ્ટ નહોતું આવ્યું, બરાબર છે. ત્યારે મેં તમને કીધું હતું કે મેથ્સ સાયન્સની અંદાજિત જગ્યા છે 2400 જેટલી આવી શકે છે. અત્યારે તમે જોઈ શકો છો 2300 જેટલી જગ્યા છે, 1700 છે એ કોમન, બરાબર છે. અને બાકીની કચ્છની 500 જેટલી, 550 જેટલી જગ્યા કચ્છની છે. એટલે આટલી જગ્યા અંદાજિત 2300 જેટલી જગ્યાઓ છે. 9થી 12ના 2200 લોકો, આમાં જો તમે જોઈ શકો છો 2350 લોકો છે, બરાબર છે. તો મેં કીધું કે 2200 લોકો છે એ કોમન નીકળી શકે, તો 4600 માની લ્યો શરૂઆતના બધા લોકો કોમન નીકળી જાય ને તો એ 4600 સુધીના લોકોનો વારો આવી શકે એમ છે, બરાબર. હવે આમાં 2400 જગ્યા નથી, જગ્યાએ છે એ 2300 છે, તમને ખબર છે ટોટલ જગ્યા કચ્છ સહિતની. તો મેં તારે તમને કીધું હતું કે મેરિટ છે 71.73થી નીચું રહી શકે છે, આનાથી નીચું ન જાય. એસટી કેટેગરીનું જાય, બાકી બધી કેટેગરીનું આનાથી મેરિટ નીચું ન જાય, બરાબર. ત્યારે મને આ વિડીયોમાં ઘણા બધા લોકોએ કીધું હતું કે તમે આવું શું કામ કહેજો, પણ આંકડાકીય માહિતી તમારી સામે છે, બરાબર છે. હવે તમે જે કહો છો 4200 સુધીનું વારું આવે, બરાબર છે. હું 4200 ને 4500 કહી દઉં હાલો. તો આ તમારી સામે મેરિટ છે, બરાબર છે. આમાં થોડુંક બ્લર ના થતું તમે જોઈ શકો છો. આ 4500નો વ્યક્તિ છે, બરાબર. ઈડબ્લ્યુએસનું 1395 નામ છે અને એનું મેરિટ જો 71.42 છે, 71.42 એનું મેરિટ છે. અને તમે શું કહેજો, 71થી નીચે રહી શકે, બરાબર. આમાં કચ્છના અને સામાન્ય બી ભેગા આવી ગયા, બરાબર, આ 4500ની અંદર. કારણ કે 2300ની ભરતી છે, સામે 2300 લોકો બીજા કે 2200 લોકો નીકળી જાય તો અહીંયા સુધી મેરિટ રહી શકે છે. આનાથી નીચે મેરિટ જવાની ખૂબ જ ઓછી સંભાવના છે. અહીંયા સુધી મેરિટ આવવાની સંભાવના બહુ ઓછી છે, કારણ કે આટલા બધા કોમન ના નીકળી શકે. નીકળી શકે 1000 1500 નીકળી શકે, વધારે નીકળે તો સારું જ છે ને. 1થી 5 વાળા નીકળી શકે છે, જૂના જે લોકો અત્યારે ચાલુ નોકરીવાળા નીકળી શકે છે, 9થી 12 નીકળી શકે છે, પણ કેટલા વધારે નીકળે તો સારું જ છે. હું તમને નથી કહેતો કે મેરિટ વધારે રહેશે, નીચામાં નીચું મેરિટ રહે, મારી બધી ધારણા ખોટી પડે અને મેરિટ 71થી ઘણું નીચે રહે તો બધા માટે સારું જ છે ને, બરાબર છે. પણ ખોટી આશા રાખીને બેસશો તો પછી તમને તકલીફ પડે, બીજું કંઈ નહીં. એટલા માટે હું એવું નથી કહેતો ખોટી કોઈને આશા રાખે, કોઈને ચણાના ઝાડ ઉપર ચડાવવા નથી માંગતો. બાકી ઘણા બધા યુટ્યુબ ચેનલનો વિડીયો બનાવે જ છે, 69 68 મેરિટ આવી જશે ને આમને તેમને વ્યૂઝ માટે, બરાબર છે. અને એ લોકો કમેન્ટ ઓફ રાખતા હોય છે પછી. હું એવું નથી કરતો, બરાબર. હું જે ફેક્ટ ડેટા છે એ તમને તમારી સામે રજૂ કરતો હોઉં છું. કોઈ વ્યક્તિને ખોટું લાગે તો પછી હું એમાં શું કરી શકું, બરાબર. સત્ય હકીકત છે એ તમારી સમક્ષ રજૂ કરું છું, એટલે આવું થઈ શકે છે. અને મેરિટ આનાથી નીચું જાય તો સારું જ છે બધા માટે, હું એવું જ ઈચ્છું છું. આપણે સોશિયલ સાયન્સની વાત કરીએ, બરાબર છે. સોશિયલ સાયન્સની અંદર આમાં મેં 4 ભાગ પાડેલા છે. જનરલી ગુજરાત નકશો તમે જોઈ શકો છો. ઓપન કેટેગરીની જગ્યાઓ મેં લખેલી છે, બરાબર છે. કેટેગરી વાઇઝ જગ્યા છે તમે જોઈ શકો છો, લિસ્ટ તમારી પાસે છે જ. દ્વારકાની અંદર 59, પોરબંદરમાં 3, જામનગરમાં 34 અને મોરબીમાં 4. આ ભાગ પહેલો છે, બરાબર છે. પછી ભાગ બીજો, જેમાં રાજકોટ, ગાંધીનગર, જુનાગઢ, અમરેલી જગ્યા તમે જોઈ શકો છો, બરાબર. પછી એક આ બાજુનો ભાગ, બરાબર, પૂર્વ અને દક્ષિણ ગુજરાતનું, જેમાં મેથ્સ સાયન્સની જેમ આની અંદર પણ એવું જ છે. લાઇનમાં બધા જિલ્લાઓ છે ખાલી છે. મહીસાગર, પંચમહાલ, પછી વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ, આ બધા જિલ્લા ખાલી છે. ખાલી 3 જ જિલ્લામાં જગ્યાઓ છે, દાહોદ, ઉદયપુર અને નર્મદા. એમાં 149, 90 અને 60, બરાબર. અને આ આખે આખું ઝોન છે જેમાં ગાંધીનગર, અમદાવાદ મોટાભાગે ખાલી જ છે, મહીસાગર, મહેસાણા સાવ ખાલી જ છે, બરાબર. સાબરકાંઠા ખાલી જ છે મોટાભાગે. કેટેગરીમાં થોડી ઘણી જગ્યાઓ છે.
એટલે આ લોકોએ અંદરો અંદર કેવી રીતના જિલ્લા પસંદ કરવા એ તમને હમણાં આગળ સમજાવવું જોઈએ ભાગ પ્રમાણે, બરાબર છે. જેમાં સૌથી વધારે જગ્યા છે એ તમે જોઈ શકો છો, ભાવનગરમાં 62 છે, બનાસકાંઠામાં 124, પાટણમાં 29 અને ખેડા અને આણંદમાં 31 31 જગ્યા છે. જનરલની કેટેગરી વાઇઝ થોડી ઘણી વધારે હોઈ શકે છે. હવે આ તમને જિલ્લા પસંદ કરવામાં સરળતા રહે એટલા માટે મેં બનાવેલું છે. સૌથી પહેલાં જે ભાગ 1 છે એ લોકોએ માની લો તમે પોરબંદર કે મોરબીના છો, હવે સાવ ઓછી જગ્યા એની અંદર છે, બરાબર, મતલબ કે જગ્યા છે જ નહીં, તો તમારે શું કરવું જોઈએ? પોરબંદરવાળા છે એ લોકોએ દ્વારકામાં જવું જોઈએ, કારણ કે એકદમ નજીકનો જિલ્લો છે. મોરબીવાળા છે એને જામનગરમાં, અથવા તો મોરબી છે એ લોકોને ઓલી બાજુ જવું હોય તો તમે સાબરકાંઠામાં પણ જઈ શકો છો, કારણ કે ત્યાં થોડીક જગ્યાઓ છે એટલા માટે. બાકી રાજકોટમાં જગ્યા છે જ નહીં, એટલે એવું ના વિચાર કે તમે રાજકોટમાં આવી શકો, કારણ કે રાજકોટમાં 6 જ જગ્યા છે, બરાબર છે. એવી જ રીતના રાજકોટ, જુનાગઢ, સોમનાથ, આ બધેમાં ઓછી ઓછી જગ્યા છે, સાવ જુદી 10થી ઓછી અથવા તો સાવ આમ થોડીક નહીવત જગ્યા છે, તો એ લોકોએ અમરેલી જવું જોઈએ, કારણ કે અમરેલી તમને સૌથી નજીક પડશે. જોઈ શકો તમે રાજકોટ છે તો અમરેલી, જુનાગઢ, સોમનાથ, આ અમરેલીનો જિલ્લો છે, જેમાં 108 જગ્યા છે, તમને સરળતા રહે એટલા માટે. જો તમને જનરલ કેટેગરી, આ પોતાની કેટેગરીમાં જગ્યા નથી મળતી, તો જનરલ કેટેગરીની અંદર તમે આ જિલ્લો પસંદ કરી શકો છો. સેમ એવી જ રીતના સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, બોટાદ અને અરવલ્લી, આ બધેમાં જગ્યા સાવ ઓછી છે, તો એ લોકોએ બનાસકાંઠા, પાટણ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર અને ભાવનગર, આ બધા જિલ્લાઓ પસંદ કરવા જોઈએ, જે તમને સૌથી નજીકનો જિલ્લો તમારી બોર્ડરથી. માની લો તમે અમદાવાદમાં છો, એક્ઝામ્પલ આપું છું, અમદાવાદ તમે કોઈ આ ખૂણે રહ્યો છો જ્યાં તમને ભાવનગર નજીક પડે તો તમારે ભાવનગર પસંદ કરાય. જો તમે પાટણ નજીક હોય પાટણ પસંદ કરાય, બરાબર. ખેડા અને આણંદ છે એવી રીતે તમે પસંદ કરી શકો છો. તો એ પ્રમાણે તમારે જોવાનું રહે. પછી મહેસાણા અને સાબરકાંઠા છે તે લોકોએ બનાસકાંઠા જિલ્લો પસંદ કરાય, કારણ કે તમને સૌથી વધારે નજીક પડે એટલા માટે, અને જગ્યા ઓછી છે એટલા માટે તમને કહું છું. સેમ તમે ભાગ 4માં છે એ તમે જોઈ શકો છો, મહીસાગર, પંચમહાલ, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ, આ બધા લોકોએ ફરજિયાત દાહોદ, ઉદયપુર, નર્મદામાં જવું પડશે. આ જ જિલ્લા તમારા સૌથી વધારે નજીક છે. બીજું, સંપૂર્ણ ખાલી જિલ્લા જ્યાં કેટેગરીમાં પણ જગ્યા નથી એવા જિલ્લાની વાત કરું, 4 જિલ્લા એવા છે, સાબરકાંઠા, જુનાગઢ, મહેસાણા અને નવસારી. આ લોકોને કેટેગરીમાં પોતાના જિલ્લા નહીં મળે, એસટીવાળાને પણ નહીં મળે, બરાબર. કોઈ કઈ જગ્યા ખાલી છે જ નહીં, એ લોકોને બીજા જિલ્લા જ પસંદ કરવા પડશે. તો તમને કયો નજીકનો જિલ્લો પડે છે એ તમારે જોઈ લેવાનો રહેશે. અને યાદ રાખજો, તમને તમારો જિલ્લો નથી મળતો તો બીજો એવો જિલ્લો પસંદ કરજો જે જનરલ કેટેગરીનો હોય, બરાબર. એટલે તમારી કેટેગરીના લોકોની જગ્યા બચી શકે અને એનો વારો આવી શકે, નકર એ બિચારાનો કોઈનો વારો નહીં આવે એટલા માટે, બરાબર. અને જ્યાં સૌથી વધારે જગ્યા એ જિલ્લો પસંદ કરજો પાછો, બરાબર. વધારે જગ્યા હોય તો વાંધો ના આવે એટલા માટે, અને તમને બીજી સ્કૂલની પણ ચોઈસ મળી શકે.
અને એવા અમુક જિલ્લા, પાંચેક જિલ્લા એવા છે જ્યાં કેટેગરી અને કુલ જગ્યા ભેગી થઈને 10થી ઓછી છે, બરાબર છે. જેમ કે રાજકોટમાં 8 છે કુલ જગ્યા, પછી પોરબંદરમાં 4, તાપીમાં 6, અરવલ્લીમાં 7 અને સોમનાથમાં 3. હવે આટલી જગ્યા સાવ ઓછી જ કહેવાય આમ જોવા જઈએ તો. એટલે આમાંય મોટાભાગના લોકોને જે ટોપના 30-40 લોકો હશે એ લોકોને જિલ્લો મળશે, બાકી કોઈને આમાંય જિલ્લો મળવાનો નથી. એટલે 8 નહીં, 8 નહીં, 9 જિલ્લા એવા છે જેને પોતાનો જિલ્લો નહીં મળે, બરાબર. એ લોકોને બાકી ક્યાંય ભાગવું જ પડશે, એના માટે તમે તૈયાર રહેજો. ચલો, હવે સૌથી પહેલાં તો હું એક બે દિવસની અંદર જ વીકલી જે કરંટ અફેર લઈ આવવાનો છું અને જુલાઈ મહિનાથી સ્ટાર્ટ કરીશ. મહિનો પૂરો થાય ત્યારે મંથલી કરંટ અફેર આપવાનો છું. એટલે આ બધા માટે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે. સબસ્ક્રાઈબ કરી નાખજો અને કરંટ અફેરનો વિડીયો જોઈ લેજો, એ જોવાનું ભૂલતા નહીં. ભલે તમે જનરલી ના જોતા હો, પણ મારો વિડીયો એકવાર તમને મારું કન્ટેન્ટ ગમતું હોય તો તમે એકવાર જોઈ લેજો, એટલે મને ખબર પડી શકે. કમેન્ટ કરજો કે આમાં શું સુધારો વધારો કરવાની જરૂર છે, કેવી રીતના પ્રેઝન્ટેશન આપવાની જરૂર છે. એટલે તમારી કમેન્ટથી મને આગળ શું કરવું એ થોડોક આઈડિયા આવી શકે, બરાબર. સજેશન આપવું એ જરૂરી છે. એટલે બાકી લાઇક કરી નાખો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરી નાખો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો, અને બાકી મેં તમને કહી દીધું એ પ્રમાણે જનરલ કેટેગરીના ઉમેદવાર છો તમે અને તમને પોતાની કેટેગરી અથવા તો જનરલ કેટેગરીમાં જો તમને તમારો જિલ્લો નથી મળતો તો અન્ય જનરલ કેટેગરીવાળો જિલ્લો પસંદ કરજો, બરાબર છે. આમાં હું કોઈ જનરલ કેટેગરીની વિરોધમાં નથી, યાદ રાખજો, હું એની વિરોધમાં નથી. આમાં ખાલી હું જગ્યા ના બગડે એટલા માટેની જ વાત કરું છું, બરાબર. હવે માની લ્યો તમે જનરલ કેટેગરીના છો ને તમારું બહુ સારું મેરિટ છે, બરાબર. અત્યારના લગભગ છે એ જોવા જઈએ તો 2000થી આજુબાજુ 21 જેટલી જગ્યાઓ છે, બરાબર છે, સોશિયલ સાયન્સની. હવે તમે ટોપ 500ની અંદર આવો છો, 400-500ની અંદર, બરાબર. તમારો કચ્છ જિલ્લો છે તો આ સરકાર કેવી રીતના નક્કી કરે છે, કેવી રીતના કચ્છનું અને સામાન્ય ભરતીનું મિક્સ કરે છે, બરાબર, એ મને કાંઈ અત્યારના ખ્યાલ નથી, બરાબર. કંઈક સારું જ કરશે, પણ અત્યારે તમે એટલી પ્રિપેરેશનમાં રહેજો કે તમારું સાચે ખૂબ સારું મેરિટ હોય તો તમે કચ્છ જિલ્લો, તમે કચ્છમાં જવાના છો તો અત્યારે કચ્છ જિલ્લો પસંદ ના કરતા. તમને કચ્છની અંદર જે 500 550ની જગ્યા છે એમાં તમને આરામથી તમારું ટોપનું મેરિટ હશે. તમે આંગળી મૂકશો એ તમને તાલુકો મળશે અને આંગળી મૂકશો એ તમને સ્કૂલ મળશે, બરાબર છે. એટલે અત્યારના ખોટી કોઈ વ્યક્તિની જગ્યા ના બગડતા, બની શકે તો, બરાબર છે. બાકી તમારો હક છે, તમે તમારી મરજીના માલિક છો, એટલે એમાં કંઈ હું કહી ના શકું. અને યાદ રાખજો, કોઈ માસ્ટર ડિગ્રીવાળા છે એ ખૂબ ઓછા હશે કચ્છની અંદર ફોર્મ ભરવાવાળા, બરાબર. મને કે પાછળથી જેનું રિઝલ્ટ આવેલું હોય ને માસ્ટર ડિગ્રી થઈ હોય ને એ લોકોનું મેરિટ ઉપર ગયું હોય, એ તમને જો કોઈ બીક હોય તો એ બીક ના રાખતા, એવું નથી થવાનું, બરાબર. તમને તમારો જિલ્લો મળી જ જશે, એટલે સીટ ના બગડે તેવું ધ્યાન રાખજો. બાકી એક તમને કહી દઉં કે તમારો કાયદાકીય હક અને માનવીય હક બે એક નથી હોતો. કાયદાકીય હક તમને છે, પણ અમુક માનવીય હક તમારી પાસે નથી. જેમ કે તમે હાલમાં કોઈ સરકારી નોકરી કરો છો, બરાબર, 6થી 8 કે 9થી 12ની અંદર, 6થી 8ની અંદર, તો પછી તમે 6થી 8માં ફરીથી રિપીટ ના થવું જોઈએ, બરાબર? તમને ખબર જ છે કે અમુક વર્ષમાં તમને તમારી બદલી મળી જ જવાની છે, તો કામ આવવું જોઈએ, બરાબર? પછી તમને 1થી 5માં મળી ગયું છે. હવે 1થી 5 વાળાને મોટા ભાગના પોતાના જિલ્લા મળી ગયા છે, તમે જોઈ જ શકો છો, બરાબર? તમને 9થી 12માં મળી ગયું છે, તો પછી 6થી 8માં ના આવવું જોઈએ. 9થી 12માં સારા પગાર છે, બરાબર છે? ગ્રેડ પે તમે જોઈ શકો છો, 4200નો 4400નો ગ્રેડ પે છે, 40-50 હજાર પગાર છે. તો પછી હું કામ 6થી 8માં 2400ના ગ્રેડ પે અને 26,000ના પગારમાં આવવું જોઈએ, બરાબર છે? એટલે એનો બેનિફિટ તમને મળવાનો જ છે 9થી 12 વાળાને. અને 1થી 5 વાળા વ્યક્તિ છે, તમને છેલ્લે સુધી મેરિટ ક્રમાંકના ઓપન કેટેગરીમાં આવી ગયું છે, બરાબર? મોટા ભાગના લોકોને, જેટલા પણ 9000 લોકો છે એ બધા લોકો નોકરી મળી ગઈ છે, મળી જવાની છે, બરાબર છે? તો પછી એ લોકો 6થી 8માં ના આવવું જોઈએ ને એ લોકોને પણ નોકરી મેળવવાનો અધિકાર છે. તો પછી એ લોકો માટે જગ્યા ખાલી રાખજો. ખોટું દેખાડો કરવા માટે ઇન્સ્ટાગ્રામમાં કે સ્ટેટસ મૂકવા માટે કે ભાઈ આને આ ઓર્ડર લેટર મળી ગયો છે, એવો દેખાડો કરવા માટે તમે કોઈ બિચારાની જિંદગી ખાઈ જશો, બરાબર છે? આવું ના થાય એ ધ્યાન રાખજો, બરાબર? એટલે જોજો, તમારું સુખ છે એ કોઈનું દુઃખનું કારણ ન બને. એટલે તમારો હક છે જતો કરજો અને જ્યાં તમને નોકરી મળી ગઈ સૌથી પહેલાં અહીંયા તમે રહેજો, એટલે બધા લોકોનો વારો આવી શકે. ચલો, ક્રમિક ભરતી થશે તો એટલે ક્રમિક ભરતી થઈ જાય જો કે આમ તો, બરાબર? તો પહેલાં 1500 લોકો છે, પહેલાં 1500 લોકો, એમાંથી 700 લોકો છે એ 9થી 12માં જવાવાળા નીકળી શકે છે. 1થી 5માં 60થી 80 લોકો અને જૂના શિક્ષકો છે 80થી 100 લોકો નીકળી શકે છે. ટોટલ જોવા જઈએ તો 800થી 900 લોકો પહેલાં 1500માંથી કોમન નીકળી શકે છે, 50% જેટલા, 50%થી થોડાક વધારે આ નીકળી શકે એની વાત કરું છું. ન પણ નીકળે, બરાબર? 1500થી પછીના લોકો કોમન નીકળી શકે એવું પણ બને, બરાબર? પણ જનરલી મને લાગે ત્યાં સુધી 1500માંથી 800થી 900 લોકો કોમન નીકળી શકે છે. અને ક્રમિક ભરતીને લીધે 6થી 8માં સૌથી વધારે ફાયદો થશે, કારણ કે 3500 પ્લસ જગ્યા છે એ 9થી 12માં છે સોશિયલ સાયન્સવાળી, પ્લસ સામાન્ય ભરતી છે 1થી 5માં, એ સૌથી વધારે સામાન્ય ભરતીવાળા નીકળવાના છે, કારણ કે તમને ખબર છે 5000ની ભરતી છે એમાં 500 લોકો મેથ્સ સાયન્સવાળા છે, 4500 લોકો સામાન્યવાળા છે, તો એ પણ કોમન નીકળી શકે છે. એટલે આરામથી 1500થી 2000 લોકો કોમન નીકળી શકે છે, આનાથી પણ વધારે નીકળી શકે છે, બરાબર છે? આપણી પાસે આંકડાકીય માહિતી નથી, નકર તમને કહેત. બાકી આટલું થઈ શકે છે. એટલે સૌથી વધારે ફાયદો સોશિયલ સાયન્સવાળાને છે, એક વસ્તુ ધ્યાનમાં રાખજો. અંદાજિત મેરિટની વાત કરીએ આપણે તો ઓપન કેટેગરીનું 73ની આજુબાજુ રહેશે, થોડું ઘણું નીચે જઈ શકે છે, બરાબર? ઓબીસીનું 72.2, એસસીનું 72.4, ઈડબ્લ્યુએસનું 71.5 અને એસટીનું 66ની આજુબાજુ મેરિટ રહી શકે છે સામાન્ય ભરતી માટે. અને યાદ રાખજો, મેરિટ આનાથી પણ ઓછું રહેવાની સંપૂર્ણ સંભાવના છે, બહુ વધારે સંભાવના છે. એટલે એવું ના કહેતા કે આટલું જ મેરિટ રહેશે, મેરિટ આનાથી પણ નીચું રહેશે. પણ આ તમને મેં મેક્સિમમ આંકડો આપી દીધો કે આટલું મેરિટ તો શું કહેવાય પહોંચી શકે છે, આનાથી નીચું પણ આરામથી જશે આરામ, બરાબર? મેં તમને મારે જે કહેવું હતું એ બધું કહી દીધું. બાકી કાંઈ પણ કમેન્ટ હોય તમે કહી શકો છો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઇક કરી નાખો અને કરંટ અફેરનો વિડીયો આવે ત્યારે તમે જોઈ લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.